હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા એક મહત્વપૂર્ણ સૂચના જારી કરવામાં આવેલી છે. જાહેરાત ક્રમાંક 326 2025-26, સિનિયર સબ એડિટર વર્ગ 3 અને માહિતી મદદનીશ વર્ગ 3ની પ્રાથમિક કસોટીનો વિગતવાર અભ્યાસક્રમ અંગેની અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો મિત્રો, પ્રાથમિક કસોટીનો વિગતવાર અભ્યાસ જાહેર કરવામાં આવ્યો છે, તો અભ્યાસ મિત્રો ખૂબ જ અગત્યપૂર્ણ છે. તો અહીં મિત્રો ગુજરાતીમાં પ્રાથમિક કસોટીનો અભ્યાસક્રમ તમામ વિગતો આપેલી છે, તો એક વખત જોઈ લેવી જરૂરી છે. જેમાં મિત્રો ભાગ સામાન્ય અભ્યાસ છે, જેમાં વિષયો આપેલા છે અને પ્રશ્નોની સંખ્યા તથા ગુણ આપેલા છે. 30 પ્રશ્નો પૂછાશે, 30 ગુણ મળવાપાત્ર થશે. જેમાં સામાન્ય અભ્યાસમાં પ્રથમ મુદ્દા પર ઇતિહાસ છે, જેમાં સિંધુ ખીણની સભ્યતા, ગુજરાતના સંદર્ભમાં માનવ સભ્યતાનો વિકાસ, જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ, ગુજરાતના રાજવંશો, મૈત્રક વંશ, સોલંકી વંશ અને વાઘેલા વંશ, 1857નો ભારતનો સ્વાતંત્ર્ય સંગ્રામ, ઉદ્ભવ, સ્વરૂપ, કારણો, પરિણામો અને મહત્વ તેમજ ગુજરાતના વિશેષ સંદર્ભ સાથે ભારતની સ્વતંત્રતા માટેની ચળવળ, ભારત અને વિદેશમાં ભારતીય ક્રાંતિકારીઓ. ત્યારબાદ મિત્રો મહાગુજરાત આંદોલન, ભારતીય બંધારણ. એ મિત્રો બીજા મુદ્દા પર ભારતના બંધારણ સંબંધી મુદ્દાઓ આપેલા છે. તો ભારતીય બંધારણ, ઉદ્ભવ અને વિકાસ, લાક્ષણિકતાઓ, આમુખ, મૂળભૂત અધિકારો, ફરજો, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, અગત્યના બંધારણીય સુધારાઓ, કટોકટીને લગતી મહત્વની જોગવાઈઓ, સંઘ અને રાજ્યના કાર્યો અને જવાબદારીઓ, સંસદ અને રાજ્ય વિધાનમંડળ, માળખું, કાર્યો અને સત્તા, વિશેષાધિકાર, સમવાય તંત્રને લગતી બાબતો. ત્યારબાદ ભારતમાં ન્યાયપાલિકા, માળખું અને કાર્યો, બંધારણીય રીટ. ત્યારબાદ મિત્રો વર્તમાન પ્રવાહો, જેમાં પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાની મહત્વની સાંપ્રત ઘટનાઓ. ત્યારબાદ મિત્રો ચોથા નંબર પર ગુજરાતની ભૂગોળ અને ગુજરાતનો સાંસ્કૃતિક વારસા સંબંધી મુદ્દાઓ આપેલા છે. તો જેમાં ગુજરાતનું ભૂપૃષ્ઠ, મુખ્ય પ્રાકૃતિક વિભાગો, જમીનના મુખ્ય પ્રકારો, ખડકો અને ખનિજો, ગુજરાતના સંદર્ભમાં સામાજિક ભૂગોળ, જેમાં વસ્તીનું વિસ્તરણ, વસ્તીની ઘનતા, વસ્તી વૃદ્ધિ, સ્ત્રી પુરુષ પ્રમાણ, સાક્ષરતા, વ્યાવસાયિક સંરચના, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ વસ્તી, ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, કળા અને સ્વરૂપ, સાહિત્ય, સંગીત, શિલ્પ અને સ્થાપત્ય, ગુજરાતના મેળા, ઉત્સવો, ખાણીપીણી, પોશાક અને પરંપરાઓ, ગુજરાતની લોકનાટ્ય કળા, ભવાઈ, ગુજરાતના તીર્થસ્થળ અને પર્યટન સ્થળ. ત્યારબાદ મિત્રો વિભાગ બમાં પ્રથમ મુદ્દા પર ગાણિતિક કસોટીઓ, અંકગણિત, જેમના મિત્રો 15 પ્રશ્નો પૂછાશે અને 15 ગુણ મળવાપાત્ર થશે. જેમાં સંખ્યા પદ્ધતિ, સાદુરૂપ, સમાંતર શ્રેણી અને સમાંતર સમગુણોત્તર શ્રેણી, સરેરાશ, ટકાવારી, નફો ખોટ, ગુણોત્તર અને પ્રમાણ, આ તમામ મુદ્દાઓ આવરી લીધેલા છે.
ત્યારબાદ મિત્રો ભાગીદારી, સમય અને કાર્ય, સમય, ઝડપ અને અંતર, કાર્ય, મહેનતાણું અને સાંકળનો નિયમ, આ તમામ મુદ્દાઓનો સમાવેશ થશે. ત્યારબાદ તાર્કિક કસોટીમાં ઉંમર સંબંધિત પ્રશ્નો, દ્રશ્ય આધારિત તાર્કિક પ્રશ્નો, લોહીના સંબંધ વિષયક પ્રશ્નો, તાર્કિક અંકગણિત, માહિતીનું અર્થઘટન, ચાર્ટ, આલેખ અને કોષ્ટક. ત્યારબાદ મિત્રો વિભાગ કમાં વિજ્ઞાન અને ટેકનોલોજી, રોજબરોજના જીવનમાં સામાન્ય વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન, જીવ વિજ્ઞાન, વિજ્ઞાન ક્ષેત્રે થયેલી મહત્વની શોધો, તેના શોધકો, વિજ્ઞાન ક્ષેત્રે સંકળાયેલા મહત્વના એવોર્ડ, વિજ્ઞાન અને ટેકનોલોજી સાથે સંલગ્ન વિવિધ સંસ્થાઓ, પ્રસિદ્ધ ભારતીય વૈજ્ઞાનિકો, સંરક્ષણ ક્ષેત્રે ટેકનોલોજી, વિવિધ સંસ્થાઓ અને કાર્યક્રમ, અંતરિક્ષ અવકાશ ક્ષેત્ર, ભારતની પ્રગતિ અને વિવિધ સંસ્થાઓ, ભારતની ઉર્જા નીતિ. તો આ તમામ મુદ્દાઓ મિત્રો આવરી લીધેલા છે, જેમના 15 પ્રશ્નો પૂછાશે, 15 ગુણ મળવા પાત્ર થશે. ત્યારબાદ મિત્રો વિભાગ ડમાં પ્રથમ મુદ્દા પર જાહેર વહીવટ છે, જેમાં સંગઠન અને સિદ્ધાંતો અને પ્રકારો સંબંધિત પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ બીજા મુદ્દા પર વ્યવસાય અને વ્યવસાયિક નીતિશાસ્ત્ર સંબંધી મુદ્દાઓ આપેલા છે. જવાબદારી અને નિયંત્રણ, નોકરશાહીની અવધારણા, જાહેર સેવાઓ અને જાહેર સેવા આયોગ, રાજ્ય વહીવટી તંત્ર, જાહેર નિગમો અને સાહસો, શાસન, સુશાસન અને જાહેર નીતિ, અંદાજપત્ર અને નાણાકીય વહીવટ, આ તમામ મુદ્દાઓને આવરી લીધેલા છે અને જેમના સંબંધી મિત્રો 15 પ્રશ્નોના 15 ગુણ રહેશે. ત્યારબાદ મિત્રો ભાગ એમાં પત્રકારત્વ સંબંધી 25 ગુણના પ્રશ્નો પૂછાશે. તો 25 ગુણના મિત્રો 25 પ્રશ્નો હશે, જેમાં મિત્રો તમામ મુદ્દાઓને આવરી લીધેલા છે. જેમાં સરકારી પ્રત્યાયન માટે સરકારી જનસંપર્ક માટે સોશિયલ મીડિયાનો ઉપયોગ, ઈમેલ્સ અને એઆઈ ટૂલ્સના પાયાનું જ્ઞાન, જાહેર નીતિ સંચાર અને મીડિયા પ્રસાર માધ્યમ સંબંધ, social media marketing, audio visual communication, media અને નીતિશાસ્ત્ર, પત્રકારત્વનો ઇતિહાસ, programming format, TV, radio, digital મીડિયાના કાયદા, ડિજિટલ મીડિયા માર્કેટિંગ, નવું મીડિયા પ્રસાર માધ્યમ, થિયરી ઓફ કોમ્યુનિકેશન, પ્રત્યાયનના સિદ્ધાંતો, પ્રત્યાયનના નમૂનાઓ, વિકાસ સંચાર, પ્રિન્ટિંગ ટેકનોલોજી, પત્રકારત્વના લક્ષણો, મીડિયા પ્રસાર માધ્યમના ઉભરતા વલણો, નાના અને વૈકલ્પિક પ્રસાર માધ્યમો, પરંપરાગત અને લોક પ્રસાર માધ્યમો, મીડિયા અને સરકાર, મીડિયા અને આયોજન અને ખરીદી, આ તમામ મુદ્દાઓને આવરી લીધેલા છે. એ મિત્રો ખાસ નોંધ આપેલી છે, પ્રાથમિક પરીક્ષાનો સમયગાળો 1 કલાક 40 મિનિટ રહેશે, એટલે કે 100 મિનિટનો રહેશે. તમામ પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં રહેશે. સંબંધિત મુદ્દા સામે દર્શાવેલ ગુણ સૂચિત ગુણ છે. મંડળ દ્વારા જરૂર જણાય તેમાં ફેરફારને અવકાશ રહેલો છે, તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે.
અભ્યાસક્રમનું ગુજરાતી ભાષાંતર ઉમેદવારોની સમજણ માટે છે. ભાષાંતર અર્થઘટનના કિસ્સામાં અંગ્રેજી અભ્યાસક્રમમાં દર્શાવેલ બાબતો આખરી ગણવાની રહેશે. પરીક્ષાના પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી એમ બંને ભાષામાં હોય ત્યારે તેવા પ્રશ્નોમાં જો અર્થઘટન અંગેનો પ્રશ્ન ઉપસ્થિત થાય તો તે સંબંધે મંડળ દ્વારા સંબંધિત પ્રશ્નને ધ્યાને લઈ મંડળ દ્વારા કરવામાં આવેલ નિર્ણય આખરી રહેશે. ત્યારબાદ સ્પર્ધાત્મક પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કીની પ્રસિદ્ધિ બાદ સ્વૈચ્છિક રીતે મળેલ વાંધાઓને ધ્યાને લઈ ફાઇનલ આન્સર કી પ્રસિદ્ધ કરવા. કોઈ પ્રશ્ન રદ કરવામાં આવે તો તેવા સંજોગોમાં રદ થયેલ પ્રશ્નના ગુણ બાકી રહેલ પ્રશ્નના ગુણમાંથી પ્રો રેટા મુજબ ગણતરી કરવામાં આવશે. ત્યારબાદ ખોટા જવાબ આપવાના સંજોગોમાં પ્રશ્નને પ્રો રેટા મુજબ જે ગુણભાર આપવામાં આવેલ હોય તેના એક ચતુર્થાંશ માર્ક ઉમેદવારે મેળવેલ ગુણમાંથી ઓછા કરવામાં આવશે. અને સ્પર્ધાત્મક પરીક્ષાના કોલ લેટર ડાઉનલોડ કરવા માટેનો વિગતવાર કાર્યક્રમ મંડળની વેબસાઇટ પર મૂકવામાં આવશે, જેની સંબંધિત ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. તો 28/10/2025ના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની જાહેરાત છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.